ઘણા વર્ષોથી આપ લોકોને અમારા સંતો તરફથી એક લાભ મળી રહ્યો છે આપ લોકોને કે યુટ્યુબની અંદર માનવ ધર્મ ગુજરાતી ચેનલમાં ઘરે બેઠા સત્સંગ મળી રહ્યો છે. કેમ કે કલયુગની અંદર જીવ ખરેખર ભાગ્યશાળી છે કે આવો સુઅવસર એને પ્રાપ્ત થાય છે. કેમ કે પહેલાના સમયની અંદર આપણે જોતા હતા તો કીધું છે કે કણમાંથી મણ મેળવવું હોય તો વ્યક્તિને કેટલો પ્રયાસ કરવો પડે. મતલબ કણમાંથી મણ થવું હોય તો એને જમીનની અંદર સમર્પિત થવું પડે છે, રોડાવવું પડે છે, એને એમાં પીસાવવું પડે છે, એમાંથી એને બહાર નીકળવું પડે છે, ત્યારે કણમાંથી મણ બનવાને લાયક બને છે. ઠીક સજનો, એક જીવમાંથી, એક માનવમાંથી મહામાનવ બનવા માટે પણ જીવને આવો પ્રયાસ કરવો પડે છે. અને એ પ્રયાસ કેવો હોય છે તો હું આપ લોકોને એક ઉદાહરણના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આ સંસારની અંદર માનવની પાસે એવી પળ અને એવી ક્ષણ આવે છે કે જે ક્ષણો એને સફળ અને મહાન બનાવી દે છે. પણ અગર અજ્ઞાન અવસ્થાની અંદર એ જીવી રહ્યો છે તો આ પળ એને કોઈ પ્રકારનો સાથ સહકાર આપતી નથી. અને જ્યારે એમ કહેવાય છે કે સમય અને શક્યતાઓ છે જીવનની અંદર એ બધાને પ્રાપ્ત નથી થતી, પરંતુ જેનો ભાગ્ય ઉદય થઈ જાય છે, ઈશ્વરીય શક્તિ જેને આકર્ષિત કરતી હોય એને આ બધું પ્રાપ્ત થવા માટેનું એક કે સૂચનો છે. અને આવા સૂચનોને અગર કોઈ સાંભળી લે, સમજી જાય જીવનની અંદર એ માર્ગ પર આગળ નીકળી જાય છે તો કદાચ મીરાબાઈ તો ન બની શકે, પણ એની અંદર મીરાબાઈને જરૂર પ્રગટ કરી શકે. કદાચ એ હનુમાન ન બની શકે, પણ હનુમાન જેવી દિવ્યતાને પોતાની અંદર અલૌકિક શક્તિને પ્રાપ્ત કરી લે છે. તો સજ્જનો, એક વાત હું આપ લોકોને કહેવા માંગુ છું કે એકવાર એક ઈયળ હતી, એણે પોતાના મનની અંદર એવો એને વિચારો આવે છે કે અરે આ સંસારની અંદર સૌથી ઘૃણાસ્પદ હોય તો હું એક એવો જીવ છું કે કોઈને ગમે પણ નહીં અને કોઈ પણ અમને અપનાવવા પણ ન માગે એવો હીનમાં હીન જીવ છું. અને ખૂબ એ પોતાના વિચારોથી દુઃખી થાય છે. અને જ્યારે આ દુઃખની વાત એને પ્રકૃતિએ સાંભળી ત્યારે પ્રકૃતિ એને થોડાક શબ્દની અંદર સમજાવ્યું કે ચાલ હું તને એવી જગ્યા પર લઈ જાઉં કે જ્યાં તને વિશાળતા અને આનંદ પ્રાપ્ત થશે. ઈયળ કહે છે કે ક્યાં લઈ જશો? તો પ્રકૃતિને કહે છે કે એક જગ્યા કે તું એક એવું તારી ફરતે કવચ બનાવી દે. ઈયળ વિચાર કરે છે કે મેં સ્વીકાર કરી લીધો છે, માંડ માંડ સ્વીકાર કરી ચૂકી છું કે હું આ દુનિયાનો ઘૃણાસ્પદ મતલબ એક જીવ છું, હીન જીવ છું, હું સ્વીકાર માંડ માંડ કરીશું, હવે તમે મને આગળ ક્યાં લઈ જવા માંગો છો? તો પ્રકૃતિ એને કહે છે કે જેટલું તને બતાવું છે એટલું કરી તો જો. જીવનની અંદર પણ ઈયળે બધી વાતે ના પાડી, પણ એકવાર એને મનને મનાવે છે કે ચાલ, પ્રકૃતિએ કીધું છે ને તો આ વાતને જરા અપનાવી તો જો, જીવનની અંદર કંઈક તો મળશે અને ન મળે તો કંઈક થોડોક આનંદ જે પ્રાપ્ત થશે ને એનાથી મનને મનાવી લઈશ. આવો વિચાર કરી અને પ્રકૃતિની વાતને માનીને પોતાની ફરતે કોશેટો બનાવે છે. અને જેમ જેમ કોશેટો બનતો જાય છે એના ઈયળની ફરતે, એમ એ કોશેટાની અંદર એ અંધકાર અને એકાંતનો અનુભવ કરે છે. અને એ એકાંત અને અનુભવ જેમ જેમ કે કોશેટો પૂર્ણ થવા આવે છે એમ એની અંદર કે છે એને એક મરણ, એમ પોતાની અંતિમ ક્ષણ એને નજર આવતી દેખાય છે કે હવે તો અહીંયા અંધકાર છે, એકાંત છે, કશું જ નથી, તો અહીંયા મારું મૃત્યુ નિશ્ચિત છે. આવો વિચાર કરી અને મતલબ એક એવી ગહનતાની અંદર, એ વિચારધારાની અંદર એ ઉતરી જાય છે. પણ થોડા સમય પછી એ કોશેટાનું કવચ જ્યારે તૂટે છે તો એમાંથી એક સુંદર પાંખોવાળું પતંગિયું, રંગબેરંગી પતંગિયું બહાર આવે છે. અને જ્યારે એ પતંગિયાએ પોતાની જાતને નિહાળી ત્યારે એને એટલી બધી આનંદ અને એટલું બધું ખુશી થઈ, એ વિચાર કરે છે કે અરે, પ્રકૃતિની વાત કેટલી સાચી છે, પણ મેં એને સ્વીકારવાનો પ્રયત્ન નહોતો કર્યો અને જો સ્વીકારી લીધું હોત તો આજે જેટલો પણ દુઃખનો મેં પહેલા અનુભવ કર્યો એ દુઃખ નહીં પણ મેં સુખનો અનુભવ કરી લીધો હોત. એ પતંગિયો જે કહે છે કે મારું જીવન તો એક માટીમાં રગદોળાવા સિવાય બીજું કંઈ જ નહીં હતું, પણ આજે હું આકાશને આંબી શકું છું. જ્યાં મારા જીવનની અંદર અંધકાર હી હતો ત્યાં હું સૂર્યને પણ આંબી શકું એવી મારી અંદર ક્ષમતા આવી ગઈ. સૂર્યના પ્રકાશને હું નિહાળી શકું, પામી શકું, એ દ્રશ્યને હું જોઈ શકું એવી સુંદર ક્ષમતા મારી અંદર આવી ગઈ. જ્યાં હું એકાંતનો અનુભવ કરતી હતી ત્યાં મને કે છે કેટલા લોકો મને મળી શકે છે, કેટલા સુંદર લોકો મને મળે છે, એનો હું આજે અનુભવ કરી શકું છું. ઠીક સજ્જનો, આ તો આપણને એક નાની એવી વાત લાગે છે, પણ આ પણ અનુભવ કોઈ કર્યો હશે કે જેમ ઈયળને વિચાર આવ્યો તો વિચારધારાએ એક પ્રકૃતિનો સાથ લઈ અને પોતાના જીવનની અંદર કેટલી બધી એક ક્રાંતિ કરી દીધી, પરિવર્તિત પોતાના જીવનને કરી દીધું, એક માયામાંથી ઉપર ઉઠી અને પોતાના જીવને એક પરાભવ સુધી પહોંચાડી દીધું. કહેવાનો મારો મતલબ એ છે કે કેવલ પતંગિયું જ કરી શકે એવું નથી. પતંગિયાની અંદર એક જ ક્ષમતા ભગવાને આપી છે કે પ્રકાશને જોવાની, પણ એ પ્રકાશના દિવ્યતાને અને શક્તિને પ્રાપ્ત કરી અને આકાશમાં ઉડી શકે છે, અનેક લોકોને મળી શકે છે અને આ કુદરતી જે પરમાત્માની જે પ્રકૃતિ છે એનો સુંદર અનુભવ કરી શકે છે. તો આપ લોકોને એ ખબર છે કે તમારી અંદર પણ એક આવું અંતર જગત છે.
જેના માટે તમારે પણ એક પતંગિયાનું સ્વરૂપ ધારણ કરવું પડશે. અને એ પતંગિયાનું સ્વરૂપ જ્યારે તમે ધારણ કરશો ને, તો જેમ પતંગિયાએ, ઈયળે પોતાના જીવનની અંદર પતંગિયાનું સ્વરૂપ ધારણ કરીને જોયું ને, તો એને કેટલી મહાનતા અને ગહનતા અને દિવ્યતાનો અનુભવ થયો. એના જીવનની અંદર એને કે ચમત્કારનો અનુભવ થયો. તો તમે પણ અગર આવો ચમત્કાર તમારા જીવનની અંદર ચાહો છો, દુઃખથી ઉપર ઉઠવા ચાહો છો, અજ્ઞાનતાથી ઉપર ઉઠવા ચાહો છો, અંધકારથી ઉપર ઉઠવા ચાહો છો, તમારા જીવનની અંદર જેટલી પણ વિપત્તિ છે એનાથી તમે બહાર નીકળવા માંગો છો, તમે આ માયા અને જન્મ મરણની કેદમાંથી બહાર નીકળવા માંગો છો, મુક્ત થવા માંગો છો, તો તમારા જીવનને પણ આવી રીતે પતંગિયાની જેમ પ્રગટ કરવાની કોશિશ કરો. પણ જેમ પતંગિયાને પ્રકૃતિ મળી, તેમ તમને પણ કોઈ સંત કે સતગુરુ જ્ઞાની મળી જાય છે, તો તમને પણ આ વાસ્તવિકતાનું ભાન કરાવી દે છે કે હે જીવ, તું સાધારણ નથી, તું લખ 84 માંથી આવ્યો છે, તારી અંદર અનેક ખામીઓ છે, અનેક કુસંસ્કારો ભરેલા છે, અનેક અવગુણો ભરેલા છે. અગર આ અવગુણોને તારે દૂર કરવા છે તો બસ એક મહાપુરુષનું શરણ અને એનું શરણ સાનિધ્ય તું સેવી લે. કેમ કે આને જ કારણે જ્યારે પ્રકૃતિની વાત માને છે તો પતંગ ઈયળની અંદર પરિવર્તન આવે છે. એમ આ જીવાત્મા પણ જ્યારે મહાપુરુષોની વાત માને છે તો એની અંદર પણ એક મહાન કેને કે પરિવર્તન આવે છે. એક જીવભાવ મટીને આત્મભાવે પ્રગટ થઈ જાય છે. પણ જ્યારે આત્મભાવે સંસારની અંદર એ પ્રગટ થાય છે ને, ત્યારે એની દ્રષ્ટિ હનુમાન જેવી બની જાય છે. સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. નથી એની સામે કોઈ અજ્ઞાનતા રહેતી, નથી એની સામે કોઈ માયનો અંધકાર રહેતો, કે નથી એની સામે કોઈ અસારતા રહેતી, કે નથી એની સામે કોઈ નકલ વસ્તુ રહેતી. બસ એ શાશ્વતતાને પ્રાપ્ત કરી અને સુખ અને આનંદની અંદર પરોવાઈ જાય છે. સજ્જનો, કેટલી સહેલી વાત છે અને એને પામવું પણ મુશ્કેલ નથી, છતાંય આપણને એટલું અઘરું લાગે છે. એનું કારણ કે આ માણસ, આ જીવને આ મન કેવલ માયાને ચાહે છે, એટલે આપણને અઘરું લાગે છે. અને કહેવાય છે, જીવનની અંદર જ્યાં સુધી વિરોધાભાસ બનતો નથી ને ત્યાં સુધી શાશ્વતતાને મળતું નથી. કેમ કે નશ્વરતા છે તો શાશ્વતતાનો અનુભવ થાય છે, અજ્ઞાનતા છે તો જ્ઞાનની આપણને કિંમત સમજાય છે. અને જ્યારે આપણા જીવનની અંદર એવો પ્રકાશિત સૂર્યનો ઉદય થાય છે ત્યારે આપણને એમ થાય છે કે આપણા જીવનની અંદર સમસ્ત અંધકાર છે દૂર થઈ ગયો છે. પણ વિરોધાભાસને કારણે આ બધી વસ્તુ આપણને સમજાય છે. તો આપણે જોઈ જ રહ્યા છીએ કે આપણી અંદર કેટલી બધી વિરોધાભાસ એ પ્રકૃતિને લઈને ભરેલી છે. જ્યાં જુઓ ત્યાં આ શરીરની અને મનની ખૂણે ખૂણે જગ્યાની અંદર એટલો બધો વિરોધાભાસ ભરેલો છે. પણ આનું પરિવર્તન ક્યારે થશે? આ વિરોધાભાસને એ શાશ્વતતાની અંદર બદલવા માટે આ જીવે ખુદે પ્રયાસ કરવો પડતો હોય છે. કેમ કે આ પ્રયાસ આપણા સિવાય કોઈ નહીં કરી શકે. એટલે કહેવાય છે કે કદાચ જીવનું પહેલું પણ પગલું ભરીએ છીએ અને પગ પણ ઉઠાવીએ છીએ ને, તો આપણી એ આગળ નીકળવાની એક સીડી બની જાય છે. પણ એ તો આપણે જ કરવું પડે ને.
કોઈ પણ બાજુવાળા વ્યક્તિ કદાચ એ પગ ઉઠાવે કે આપણને કદાચ એ ઉઠીને ચાલતો પણ થઈ જાય ને, તો આપણી પાસે શક્યતાની સીડીઓ હોતી નથી. એ શક્યતાને જો પામવી છે, શાશ્વતતાને જો પામવી છે, તો આ સીડીને તમારે સ્વયં ચાલવું પડશે ને સ્વયં બનાવવી પડશે. કેમ કે રામાયણની અંદર આનો પણ એક પોઈન્ટ બતાવેલો છે. સંત તુલસીદાસજી ગોસ્વામીએ કીધું છે કે નરક સ્વર્ગ અપવર્ગ નિશેની, જ્ઞાન વિરાગ ભગતિ શુભ દેની. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શું કે છે ગોસ્વામી તુલસીદાસજી? આપ લોકોને જે મેં આખી પોઈન્ટની વાત કરીને કે આ રામાયણના એક પોઈન્ટ પર આધારિત છે. જો આ તો વાત હું તમને ઘણી વખત આગળ પણ કહી ચૂકી છું, છતાં આજે રિપીટ કરું છું એનું કારણ છે કે આજે પણ આ વાત આપણે સમજવાની જરૂરત છે. જીવનની અંદર એકવાર સમજાઈ જાય ને પછી આ વાતને આપણે વિચારવાની પણ જરૂરત નથી, પણ એકવાર સમજવાની જરૂરત છે કે નરક સ્વર્ગ અપવર્ગ નિશેની, જ્ઞાન વિરાગ ભક્તિ શુભદેની. મનુષ્ય દેહ ભગવાને આપ્યો છે ને, તો વિચારવાની ક્ષમતા પણ છે અને કર્મ કરવા માટેની શક્તિ પણ છે આપણી પાસે. તો આ બંને કર્મ અને વિચાર શક્તિને લઈ અને જીવનની અંદર એવું પરિવર્તન થવું જોઈએ કે જે શાશ્વતતાને પામી શકાય. તો સજ્જનો, નરકને સ્વર્ગને અપવર્ગની નિશેની એટલે કે ફોલ્ડિંગ સીડી સ્વરૂપા પરમાત્માએ આપણને ખૂબ સુંદર માનવ દેહ આપેલો છે અને આ માનવ દેહને પામીને આપણે એવા પરમના ને અગમના દ્વાર સુધી પહોંચી જઈએ કે જ્યાં આપણું જન્મ મરણનું બંધન છે મટી જાય છે અને જીવને શાશ્વતતા પ્રાપ્ત થઈ જાય છે. આત્માને અમુક્ત કરી શકે છે, પોતે મુક્ત આત્મા બની શકે છે. આ અટલ સિદ્ધાંત છે પરમાત્માનો, પણ પામ્યા સિવાય મળતો નથી. એને જ્યાં સુધી સાંભળવા પૂરતા સીમિત રાખીશું ત્યાં સુધી પરિવર્તન નહીં આવે, પણ એ સાંભળ્યા પછી જીવનને કર્મની અંદર પણ ઢાળવું પડે છે. કેમ કે જ્ઞાન અને કર્મનો સમન્વય થાય છે ત્યારે જ આ વ્યક્તિ પોતાના જીવનને બદલી શકે છે અને જીવનની અંદર એ સત્યને પામી શકે છે. કેવલ સત્યને પામવા માટે આ સંસારની અંદર આવ્યા છીએ, તો વિચાર કરો કે સત્ય શું છે આ સંસારની અંદર, જેને પામવા માટે હજી પણ આપણે અંજાન છીએ, બેજાન છીએ. દુનિયા તો આખી કહે છે ને કે કોમામાં સુતેલી જ છે. સંતો એને જગાડવાનો પ્રયત્ન કરે છે કે હે માનવ જાગતું, અને કહે છે કે જાગરે માનવ જાગ, જાગરે માનવ જાગ, જાગરે તને સંતો જગાવે, જાગરે માનવ જાગ. આંખ ખોલીને જોતો જરા, રાત નથી અંધારી, જાગીને જરા જોતો હવે પંથ નથી નિરાળો. જાગરે માનવ જાગ, ઉઠ રે માનવ ઉઠ, જાગરે તને સંતો જગાડે, જાગરે માનવ જાગ. જાગરે તને સંતો જગાવે, જાગરે માનવ જાગ. કેટલું કેટલું બધું પ્રયાસ કરવો પડે છે. જો એક સુતેલી ચેતનાને જગાડવા માટે સંતોએ કેટલા પ્રયાસ કર્યા. એક સંત નહીં, આ સંસારની અંદર કેટલા સંતો ગુરુ મહારાજે લઈને આવ્યા છે. આ બધાનો એક જ પ્રયાસ છે કે જાગરે માનવ જાગ, જાગરે તને સંતો જગાવે, જાગરે માનવ જાગ. આંખ ખોલીને જોતો જરા રેન નથી અંધારી, કે આ સંસારની અંદર હવે અંધારું નથી. તારા જીવનને સવાર બનાવવા માટે અને સવારના પ્રભાતને નિહાળવા માટે જીવન મળ્યું છે, માટે જાગ. જ્ઞાનનો સૂર્ય ઉદય જ્યારે જીવનની અંદર થાય છે ને, ત્યારે બધી જ પ્રકારના અંધકારને એ દૂર કરી દે છે. એટલે આવા અંધકારથી મુક્ત થવા માટે આપણે જ્ઞાનના સૂર્યને જીવનની અંદર પ્રગટાવીએ. એવા સૂર્ય સમાન બ્રહ્મ સ્વરૂપ સદગુરુને આપણે જીવનની અંદર પામી લઈએ તો આ જીવનની અંદર સૂર્યનો ઉદય પણ થઈ જાય છે. અને તમને ખબર છે કે જ્યારે સૂર્યનો ઉદય થાય ને, તો એ સૂર્યના ઉદય થવાથી કેટલા લોકોને જીવન મળે છે. એકને નહીં પણ સારી સૃષ્ટિને જીવન મળે છે. એમ આપણું આ જે શરીર છે, આપણું જે મન છે, એક એવું જગત છે કે જેને પરમાત્મા રૂપ બ્રહ્મ સ્વરૂપ સદગુરુ મળી જાય છે ને, તો એના ઉદયથી આખા તન, મન અને ધનને એક એવી વસ્તુની પ્રાપ્તિ થાય છે કે સંસારમાં જે કોઈ નથી આપી શકતું. આપણી પાસે અઢળક ધન સંપત્તિ છે, હોવી જોઈએ, ના નથી. જીવનની અંદર એને પામો તમે, એની પણ કોઈ ના નથી. તમે ભોગવો એની પણ કોઈ ના નથી. પણ યાદ રાખજો કે ભૌતિક સંપત્તિ આ આત્માને મુક્ત કરી શકતી નથી. તમારી પાસે ગમે એટલા સગા સંબંધીઓ છે, સારા સારા લોકો છે, મહાન લોકો છે, મોટા લોકો છે, સરસ સારા વિચારોના લોકો છે, પણ એક વાત યાદ રાખજો કે જ્યાં સુધી સમયના સદગુરુ તમને નથી મળતા બ્રહ્મ સ્વરૂપ, ત્યાં સુધી તમારી આત્માનો ઉદ્ધાર છે નહીં. તમારા જીવનની અંદર તમને ગમે ત્યાં જવા માટે મળે, જાઓ, ના નથી. તમે ગમે મોટા હિલ સ્ટેશનની અંદર ફરો, યાત્રાઓની અંદર ફરો, ના નથી. પણ યાદ રાખજો, એ પણ તમારા સમયને લઈ લેશે, પણ તમારા સમયને સાર્થક બનાવી શકશે નહીં. તમારા સમયને અને જીવનને સાર્થક બનાવવું જ છે તો એવા મહાપુરુષના સાનિધ્યને સેવી લો. કેમ કે જેના જેના ઇતિહાસો તમે સાંભળો છો, સંત મહાપુરુષો દ્વારા તમે સાંભળો છો ને, તો એનાથી એક જ સાર નીકળે છે કે મહાજનો એન ગતા સ પંથા. હે જીવાત્મા, તો મહાપુરુષના જે બતાવેલા માર્ગ પર અને મહાપુરુષે જે માર્ગ આધ્યાત્મનો બનાવેલો છે, જ્ઞાનનો બનાવેલો છે, માર્ગ પર તું ચાલીશ ને, તો જે મહાપુરુષને ગતિ મળી, સદગતિ મળી, એવી તું પણ પ્રાપ્ત કરી શકીશ. તો સજ્જનો, કહેવાનો મારો ભાવ અહીંયા એ છે કે જીવનની અંદર તમે ઈયળ બનવા કરતા પતંગિયાના સ્વરૂપની અંદર આવીને જ્યાં સંસારની જે દિવ્યતા, અલૌકિકતાને પામવાનો પ્રયાસ કરો. કેમ કે આજે આપણી પાસે સમય છે, કાલે છે કે નહીં.
અત્યારે છે, થોડી વાર પછી હશે કે નહીં, એની કોઈ આપણી પાસે ગેરંટેડ વાત, કોઈ પણ પ્રકારની ગેરંટી નથી. અગર આવું જ જો આપણા જીવનની અંદર હોય, જન્મ અને મૃત્યુની અનિશ્ચિતતા જીવનની અંદર છે, તો આપણે જે લેવા માટે આવ્યા છીએ ને એનો સમય નિશ્ચિત કરી અને એ સમયના માર્ગ પર લાગી જવું જરૂરી છે. કેમ કે અગર જે લેવા માટે આવ્યા છીએ, જે કરવા માટે આવ્યા છીએ, જે પામવા માટે આવ્યા છીએ, એ અગર એને લીધા વગર જઈશું ને તો જીવન એટલું સુંદર મળ્યું છે, કિંમતી મળ્યું છે, એ પણ વેડફાઈ જશે અને એનાથી કોઈ આપણે લાભ લઈ શકવાના નથી. એટલે સંતોએ બતાવ્યું છે કે નર્તન પાઈ યતન કર એસા, જૈસે વો કિરતાર મિલે, એસી ઉત્તમ યોની પદાર્થ તુજે ન બારમ બાર મિલે. કે નર્તન પાઈ યતન કર એસા, કે પરમાત્માએ નર્તન આપ્યું છે, મનુષ્ય દેહ આપ્યો છે, તો એવો કોઈ ઉપાય કરી લઈએ જેનાથી આપણને એ પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. કેમ કે એક સમય એવો હતો આ જીવાત્માને માટે કે હરેક સમય પરમાત્માને માટે તરસતો હતો. જેમ કે આપણે માતાના ઉદરની અંદર જીવ હોય છે ત્યારે હરેક પલે ને હરેક ક્ષણે એ પરમાત્માનું સાનિધ્ય ચાહે છે અને એને મળે છે. આ વાત નક્કી છે, નિશ્ચિત છે. પરંતુ જ્યારે એ આ માયાવી જગતની અંદર આવે છે તો આ બધું વિસ્મરણ કેમ થઈ જાય છે? ક્યારે આપણે આ વાત પર વિચાર કર્યો કે આ બધી વાતને આપણે શા માટે ભૂલી જઈએ છીએ? વાત એવી છે કે શાશ્વતતાને છોડીને એના પડછાઈને પકડવામાં લાગેલા છીએ. કેમ કે શાશ્વત છે ઈશ્વર છે અને પડછાયો છે માયાને છે, માયા છે, માયાને પકડવામાં લાગેલા છીએ. તો વાત એવી બને છે કે તમે તમારા પડછાઈને પકડો જાઓ, તમારા હાથમાં આવે તો કેજો ક્યારે. તમે જેટલું એને પકડવા માથે મથશો ને, જેટલું એની પાછળ તમે દોડશો, પણ પડછાયો ક્યારેય તમારા પકડમાં આવતો નથી. બસ માયાનું આવું જ છે. અગર તમે માયાને પકડવા ચાહો છો તો માયા ક્યારેય પણ તમારા પકડમાં નહીં આવે. તો એમ કહે છે સંતો, એમ કીધું કે માયાને છોડીને તમે માયા પતિને પકડવાની કોશિશ કરો, એ તો હાથમાં જલ્દી આવી જાય છે. કેવા કેવા ભક્તો એને બાંધી દીધા, જુઓ, નરસિંહ મહેતાએ બાંધી દીધા, મીરાબાઈએ બાંધી દીધા, સહજોબાઈએ બાંધી દીધા, સખુબાઈએ એને એવા તો બાંધી દીધા કે ભગવાન બંધનમાં રહી એ પોતે બંધનમાં બંધાઈ અને સખુબાઈને છોડાવીને આવે છે. ભગવાન ભક્તોને માટે શું નથી કરતા? બસ થોડો પ્રયાસની જરૂર છે, થોડું સમર્પણની જરૂર છે, થોડો વિશ્વાસ અને પ્રેમની જરૂર છે. બસ આટલું જીવાત્મા પરમાત્માના શરણમાં અર્પણ કરે ને તો પોતે જે ચાહે, જે પામવા માટે આવ્યો છે ને એ તત્પરતાથી એને પામી શકે છે. અપનાવી તો જુઓ, જીવનની અંદર કેટલો મોટો એક અધ્યાયની આપણને પ્રાપ્તિ થાય છે, જે અધ્યાયને લઈને સંસાર પણ જીવી શકે છે, આપણામાંથી કંઈક લઈ શકે. જોઈએ આપણે રામાયણ બન્યું, સાત કાંડ બન્યામાંથી થોડો થોડો સાર લઈ લો, જીવવાની કેવી મજા આવે છે. ભાગવતની અંદર, ગીતાની અંદર કેટલા અધ્યાય બનેલા છે એ પણ આપણે જોઈએ છીએ. એક અધ્યાયને આપણે વાંચીએ છીએ, આપણને આનંદ મળે છે, એમાંથી કેટલું બધું શીખવા મળે છે. આપણું જીવન પણ એક અધ્યાય ઊભો કરે છે કે જેનાથી આવનાર જગતની અંદર પણ કેટલા લોકો એ જીવનને શાશ્વતતાથી માણી શકે અને એવો સુઅવસર આપણામાંથી મળી જાય.
તો સજ્જનો, કહેવાનો મારો અર્થ અહીંયા એ છે કે જીવન જીવો તો इस तरह જીવો जो औरों को काम आए, व्यर्थ का जीना क्या संसार में जो દુખી હોકે જાવે. તો સંસારની અંદર જીવન પણ એવું હોવું જોઈએ જેમ કે અગરબત્તી છે, બળીને પણ બીજાને સુગંધ આપે છે. મહાપુરુષોનું જીવન કેવું છે? પોતાના જીવનની અંદર એ કંઈ પણ વસ્તુનો વિચાર કર્યા વગર એ લોકોને આપવા માટે પ્રેરાય છે. હર સમય હર ક્ષણને બીજાના માટે વાપરે છે. બસ આવું જીવન આપણું પણ બની જાય છે. પણ હા, એક વાત અવશ્ય આપ લોકોને કહેવા માંગુ છું કે ઈયળ બની રહેવામાં કોઈ પણ પ્રકારનો જીવનની અંદર લાભ છે નહીં અને હીનતા મળશે, માટીમાં રગદોળાયા સિવાય બીજું કંઈ નહીં મળે. પણ જ્યારે એક પતંગિયું બનાવવાની ક્ષમતા તમારા જીવનની અંદર આવશે ને, પછી તમારા જીવનની અંદર તમારો કેવો ચમત્કાર સર્જાય છે ને તમે નિહાળી શકો છો. તો આપ લોકો જરૂર એ આધ્યાત્મના, અમારો કહેવાનો મતલબ એ છે, આખી વાતની સમજ એકમાં જ એક જ વિચારોથી હું તમને આપવા માંગુ છું કે તમે અજ્ઞાન છે જીવનની અંદર એને દૂર કરીને જ્ઞાની બનવાનો પ્રયત્ન કરો. જે તમારા જીવનની અંદર માયા અને ભૌતિકતા ભરેલી છે, બસ એને દૂર કરીને આધ્યાત્મને પામવાનો પ્રયાસ કરો. જીવન જે અંધકારમય છે એને પરમાત્માનો પ્રકાશ આપો. બસ આટલું જીવનની અંદર મળી જશે ને તો મનુષ્ય જીવનની સફળતા છે. તો આવી સફળતાને પ્રાપ્ત કરી જીવનને મહાન અને ઉત્તમ બનાવવાનો પ્રયત્ન કરજો અને જે કંઈ તમને સમજમાં આવે છે એને અવશ્ય સમજવાનો પ્રયત્ન કરજો. અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન તમને થાય છે, જેમ કે ઈશ્વર, ધર્મ, જ્ઞાન, ભક્તિ અને કોઈ બી ધર્મશાસ્ત્ર વિશે આપ લોકોને પ્રશ્ન થાય છે, તો આપ લોકો અમને કમેન્ટ બોક્સમાં પણ લખીને મોકલી શકો છો, અથવા જ્યાં તમે સત્સંગ સાંભળો છો જે ચેનલ પર, એ ચેનલની અંદર અમારો નીચે મોબાઈલ નંબર પણ આપેલો છે, આપ લોકો અમને મળી શકો છો. તમે જ્યાં પણ રહ્યો છો ત્યાં તમને અમારો કોન્ટેક્ટ થઈ શકે છે. આવી સિસ્ટમ મૂકેલી છે, તો આપ લોકો અવશ્ય અમારા સંતોને મળવાનો પ્રયાસ કરજો અને જ્ઞાન, ભક્તિ અને સાધનાથી તમારા જીવનને અવશ્ય સફળ બનાવજો. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.